કેમ હો ડાયરો, મજામાં મજામાં થશો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આ છે પાર્ટ ટુ મિક્સ દાળ જે વાડીએ બનાવી છે આ પાર્ટ ટુ. તો પાર્ટ વન નો જોયો તો ફટાફટ પાર્ટ વન જોઈ આવજો. અને અત્યારે હું ને વિજયભાઈ જઈએ છીએ આપણે લાકડા લેવા માટે. તો મિત્રો, વાડીએ દેશી દાળ મિક્સ દાળનું આયોજન છે અને આ આપણા સૈણા છે. તમને કહું, કોઈ જગ્યાએ વાડીનું તમને બતાવ્યું નથી, પણ આ જેટલા બતાવીને અમારા વિજયભાઈ. તો ફટાફટ છે ને આપણે લાકડા કાઢી નાખીએ. કેમ પાસે લાકડા?
લાકડા આમ લેવા જવું પડશે, અહીંયા નહીં મજા આવે.
હાલો, આમ જો ગામડામાં પાર્ટી હોય ને એટલે તમને કોઈ કંઈ ગોતવું ન પડે, બધું મળી રહે. પણ આમ જો તમને વસ્તુ બતાવું, આનું ધ્યાન રાખવું પડે. આ છે ને આ વસ્તુ આડી ગયો હોય ને નાવું પડે.
આ અરે આ વસ્તુ તમને અડી ગઈ હોય ને, એક કે દવા કે એક કે પાવડર એવો નથી કે આની ખુજલી મટાવી કે તમે ખંજોળી ખંજોળીને ભીંગડા કાઢી નાખો ને તો આની ખંજવાળ ન જાય.
આનું નામ તમને આવડતું હોય ને તો કમેન્ટ કરી દેજો, શું નામ છે એમ. હાલો, હવે લાકડા જાજી માહિતી ન આપીએ, હવે આવા જ લોક દેશી તમને જોવા મળશે. તો ફટાફટ લાકડા ભેગા કરી નાખીએ. હાલો, એટલે કે એટલા લાકડા ના હોય મિત્રો, એટલા લાકડા કે ત્રીસ વીસ ત્રીસ જણાનું રંધાય નહીં. લાકડા ધોમસા તો પણ ચૂલો હળગાવા હાટું છે ને ખાલી પતલા લાકડા ગોત્યા.
આવા લાકડા આવા આવે જો, આ આન લાકડા કહેવાય મિત્રો.
આને લાકડા કહેવાય. લાકડા તો એમ કોઈ જોયા નહીં હોય.
ये देखो कैसे बत्तीसी दिखा रहा है ससुरा।
વિજયભાઈને કવડી ગયો કુશનો કાચરો.
કંટ્રોલ.
ને અહીંયા પાણી છે, ઉપર ટ્રેક્ટર પડ્યું, અમારે વિજયભાઈની ગાડી છે અને આ હું છું.
मैं जानता हूं।
આ હું પોતે
પાણીની પાર્ટીમાં તમને કહું મજા જ આવે. તમને કહું
હિસકા ખાવ, હિસકા લો.
હિસકા ખાવ છો હિસકા. તો હિસકા ખાઈને ફટાફટ આપણે છે ને પહેલાં સૌથી પહેલાં તપેલું અને થાળી વિસળવાના હતા, એટલે ખાટલો ઢાળી આપણે થાળીને ડીશું વિસળવા માંડ્યા.
તો તમે જોઈ શકો છો એટલી ડીશું ધોઈ નાખી છે અને અહીંયા બે ખાટલા ઢાળી દીધા છે, જેથી આપણા ભાઈબંધો ત્યાં બેસે. અને ખાટલા ઢાળીને આપણે છે ને અહીંયા તાપણું કરવાનું છે, જેથી બધા ઠંડીના ત્યાં તાપે. આવો બિજરાજસિંહ, રામ રામ તો મળો પેલા. હમ ત્યારબાદ મેં બિજરાજસિંહને કીધું કે ભાઈ તમે બધું છે ને મસાલો તથા સબ્જી જોઈ લો કે ભાઈ આમાં કઈ વસ્તુ ઘટતી નથી. એટલે બીજું ભાઈ ચેક કરે છે કે ભાઈ કઈ વસ્તુ ઘટતી નથી ને.
સ્પેશિયલ ઇલેક્ટ્રિક બોલાય હો ભાઈ,
હમ સ્પેશિયલ ઇલેક્ટ્રિક માણસ બોલાવ્યો ભાઈ, કઈ ઘટવું ન જોઈએ કે.
જગારા મારે હો નહીં.
શૈલેષભાઈ લાઇટ ફિટિંગ કરે છે, તમને કહું ઠેઠ એને ક્યાંથી મગાવ્યો? ઓદરકાથી બોલાવ્યો, લાઇટ ફિટ કરી દો ને. એ વધારે કેમ જગે? આવો જયદીપભાઈ ઉર્ફે ભૂરાભાઈ, સીતારામ, મજામાં?
સીતારામ. બસ આરામ શાંતિ છે.
તો વાંધો નહીં. તો ત્યારબાદ બિજરાજસિંહે દાળ બાફવાનું કામકાજ શરૂ પાડી દીધું. એ આવો યુવરાજસિંહ.
આગળ રહેજો, ભાવનગરના યુવરાજ સાહેબ આવ્યા છે.
જય માતાજી.
હું હાલે બીજું પા રસોઈયો લાગે. હું સંજ્યા હું ભૂરા ભાવનગર નો ભૂરો હો ભાઈ, ખાટડી નો રાખ ને યાર.
તો મજા મજા છે.
ભાવનગર નો ક્યાં યાર? હા.
ત્યારબાદ બધા ભાઈબંધો બકાલું સુધારવા માટે નીચે બેસી ગયા.
અને આવા મિત્રો બધા બેઠા છે ત્યારે જીવનમાં પૈસા વાળા કેટલાય વિયા ગયા કરોડપતિના, કોઈના નામ યાદ નથી, પણ મિત્રતા છે એ આખી જિંદગી રહી જશે. કારણ મેરી જિંદગી સવારી મુઝકો ગલે લગાયા, બેઠા દિયા પલક પે મુઝે ખાક સે ઉઠા કે.
માંગડો.
मेरी जिंदगी सवारी मुझको गले लगाया, बैठा दिया पलंग पे मुझे खाक से उठा के, तेरे बिना जीना यहाँ, तेरे संग मर जाना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना, तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा याराना, याद करेगी તેરા મેરા અફસાના.
બે શબ્દ કયો ને દાળ વિશે.
બે શબ્દ દાળ વિશે. તો અહીં આવો આવો હાલે, મારો ફેન છે.
ફેન છે.
કોઈ માણસ ફોલો કરે કે ન કરે, કૂતરા મને ફોલો આટલા કરે ને
હમ હમ
કે જ્યાં હું તો એને મૂતરી જાય.
વાત આ મૂતરી જાય, પણ તોય આપણે હાલે હાલે.
ગજબ બેઇજ્જતી હે.
હા, જો આ આ આ જે તમને પ્રેમ કરે કે નહીં, ઈ તમ
જો તારી વિશે પ્રેમ કેટલો છે તો વાહે આવી ગયો.
ઈ માણસને કોઈ માણસથી એટલો પ્રેમ ન થાય એટલો કૂતરા તમને પ્રેમ કરે.
હમ
એટલે સ્કેનર મૂકી દેજે, હું કૂતરાને દાન કરું છું. તમારે જે સપોર્ટ કરવો હોય કે નહીં, એ મારા નામનું સ્કેનર આવી જાય, એમાં તમ તારે પાંચ દસ પંદર રૂપિયા જે તમારે નાખો એ નાખી દેજો.
હું એક બિસ્કિટ નું પેકેટ નાખી.
હા, રોજ હું કૂતરાને નહીં નહીં તો આઠસો નવસો રૂપિયા બિસ્કીટ ખવડાવું. હે,
ક્યાંથી?
ઈ આ પબ્લિક ના પૈસાથી જ ખવડાવું. તમે તમ તારે આવવા દો ગૂગલ પે માં મારા.
ઓ ये दोस्ती હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ન છોડેંગે ये દોસ્તી. આ આ પિક્ચર મેં મિલન સિનેમામાં જોયેલું હો સાહેબ. સુરેન્દ્રનગરની મિલન સિનેમા હવે તો રહી નથી. તમને તમે તમારા મિત્રને યાદ કરીને ગાઈ શકો છો મારી સાથે એક સાથે. વન ટુ થ્રી ફોર. ये દોસ્તી હમ તોડેંગે તોડેંગે દમ મગર.
અમે અડધી અડધી કલાક.
હા.
આ એટલા માટે ગવડાવું છું કે જીવનમાં બધું વયું જશે, મિલકત, દોલત, નામ, શોહરત, એક દોસ્તી રહી જશે. કારણ હો કુછ ભી નહીં રહેતા દુનિયા મેં લોગો,
ક્યાં ગયા હતા?
શોટ મૂકવા.
ઝટકાઓ.
ઝટકા.
ઝટકા તપવા છે.
दोस्ती, जिंदगी का नाम दोस्ती, दोस्ती का नाम जिंदगी, जिंदगी का नाम दोस्ती, दोस्ती का नाम जिंदगी। हाँ हाँ।
મારે બીજા દાળ બનાવી છે, એક નંબર બનાવી છે.
હા હા
અને તમારે કોઈ પણ ડીશ તમે ખાઓ, બાકી અમારા કાઠિયાવાડમાં કાઠિયાવાડની હારે તમે કોઈ દિવસ નહીં આવો, બરોબર?
હા હા હા
ઈ જલેબી ફાફડા અને ગાંઠિયા બટેટા, પાવ બટેટા અને દાળ દાળ રોટલો.
હા ભાઈ હા.
એટલે તમારથી કાંઈ કોઈ દિવસ અમારે રેખું કાઠિયાવાડ ગુજરાતી રેખું તમારથી કોઈ દિવસ નહીં થાય.
હા
હા, મોરે મોએ મોયો.
કહી દો હરિહર.
હા, દાળ આવવા દેજો.
એ દાળ આવવા દેજો, દાળ આવવા દેજો. નીકળી ગઈ.
ભૂરાભાઈ નીકળી ગયો.
કેટલા રસ્તામાં પહોંચી
નીકળી ગઈ એટલે હું કઈ યાર નવા ગામથી ન લાવો. હા, આનંદ. બસ લ્યો.
ઝટકો માર્યો ને એટલે આનંદ જ હોય.
હા, ના ના, દાડે એક નંબર.
એ વડીલ ખૂટવાળો.
ओ मेरी जीत तेरी जीत, तेरी हार मेरी हार, सुन ले मेरे यार, तेरा गम मेरा गम, मेरी जान तेरी जान, ऐसा अपना प्यार, जान पे भी खेलेंगे तेरे लिए ले लेंगे, अरे जान पे भी खेलेंगे तेरे लिए ले लेंगे, सबसे दुश्मनी दोस्त।
આવો આવો, કેમેરો લઈને આવો. અમારા ડાસાનું તમે જોવો.
વાહ વિપુલભાઈ વાહ.
ડાલા મથ્થો આવે છે હો ઈ પાછો
ભરતભાઈ કેવો આવે?
ડાલા મથ્થો.
હા,
એ વિજય, વિજય.
खाना पीना साथ है, मरना जीना साथ है, खाना पीना साथ है, मरना जीना साथ है, साथ।
હા, મોજ મોજ હો ભાઈ, મોજ, ફૂલ મોજ. મહેંદી
બે હો તો ખરા.
મહેંદી બાર વાલે હાથોં पे लगाओगे, घर किसी और का बसाओगे, मेहंदी साहिल वाले हाथों पे लगाओगे।
આ ભૂરો બોલે એમ મારા ભૂ ડોન કે ભૂત આવેલું છે. એ એ વીરને ઝરી ભરેલા એ
બોહે મિયા
એ મોય મોય વીરને ગોટાળે બંદૂક એ અમારી ધાકતી થતડે છે બે ત્રણ જિલ્લા, હજુ કમિંગ સુનના પડે છે નંબરિયા.
બે ત્રણ જીવડા.
એ ભાઈ,
નહીં પહેરવા રહ્યો તમે જોડા, નહીં જાશે વજના ધોડા. જબ તક હે ટાઈગર જિંદા, ઉડતા પાડે ઈ પરિંદા.
હા ટાઈગર, હા હા ટાઈગર, હા મોજ તારી મોજ. આવી મોજ તો ભૂરાભાઈ ની મહેફિલમાં જ આવે હો ભાઈ.
હા ભાઈ ભાઈ
દસ પાંચસો પંચાવન. હા ભાઈ હા, હવે મારે છે ને ભાઈ ગઢવીભાઈ પાસે જવું છે અને બે બે સપાકડા ગાય અને મોજ આવે ના મોજ આવે બે સપાકડા ભાઈ નહીં.
હરિયલ તારી પ્રાણ હવું કે અવળી ચાલે હોય અટંકી બિરદાળી હોય જાવજ પંકી રીસ ભરેલી ઉતરે રણમાં ક્રોધ ભરી ઉઠે કણ કણમાં.
જય હો.
ઘણું ઘણું એટલું તો હું યાર.
કમ્પ્લેટ કમ્પ્લેટ કમ્પ્લેટ. આ તાળીઓ
જય હો ભાઈ, જય હો, જય હો, જય હો ડાયરાને જય હો. ભૂરાભાઈ, હવે તમારે શું કેવું છે હરિભાઈ વિશે?
હરિભાઈ વિશે બહુ સુંદર,
ચપાકડું
બહુ સુંદર સફાકરું ગાયું છે. હવે હું તમને એક હિન્દી સોંગ સંભળાવી.
આજ પડી જાઓ. હાલો.
થોડી ફુરસત ભી કભી બાહો કો દીજીએ, આજ કી રાત મજા હુસ્ન કા આંખોં સે લીજીએ. મેરે મહેબૂબ સમજીએ, મૌકે કી નજાકત ये ખરીદી નહીં सकती हसीनों की इजाजत, नाज इतना मेरी जा, नाज इतना नहीं
હા ભૂરાભાઈ, હા. એલા ભૂરાભાઈ વધુ નો ગાવ, ડાન્સ નો અવાજ ગાય છે.
આગળ વિકેટ ગઈ જોતો તો.
खोखले वादों पे कीजिए, आज की रात मजा हुस्न का आंखों से लीजिए। પાડો તાળી. અરે રે આજ આવી હોનલ બીજ, અરે મારી માઢડા વાળી આઈની, અરે રે આજ આવી હોનલ બીજ.
હા ભૂરાભાઈ.
પવિત્ર સારણો ના ને હડે ને હડે નવ નવ લાખ આયુ આવી રે સોનલ માં મારે ગાથાયું કોની કોની ગાવે, કોનબાઈ માં મારે ગાથાયું કોની કોની ગાવી.
હાલો
જય માતાજી અને જય ખોડિયાર માં. જો અમે ભાઈઓ ભેળા થઈને અને પાર્ટી કરી, ડાળ બનાવી અને અમારો વ્લોગ જોજો, તમને મજા આવે તો સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો, લાઈક કરી દેજો. અને ભાવનગર થી ભૂરો બોલે મારી જાન. હા.
હાલો, ટાઈમમાં મજા આવી કે નહીં? તો મિત્રો બધા ભાઈબંધોને વળાવી દીધા છે. મિક્સ ડાળમાં મજા મજા આવી ગઈ. મારે બીજરાજ છે ડાળ બનાવી છે, એક નંબર, કાંઈ ઘટે નહીં. લગભગ ત્રીસેક જેવા ભાઈબંધો આવ્યા કથુરજ છે, પણ મજા મજા કરી. દિલુભાઈ મોજ કરાવી, અમારા ભૂરાભાઈ મોજ કરાવી, બધાએ મોજ કરાવી. અને છેલ્લે હવે અમે ચાર જણા જ વધ્યા છે. ભૂરાભાઈનો એક ફેન જોવું પાટા મારે ચાર જણા વધ્યા છે. અમારે તુલુભા, અમારે તુલુભાઈ એક વધ્યા છે, અમારા મોટા ભાઈ વિજયભાઈ, પછી અમારે આ ભાણુભા અને ભૂરાભાઈનો ફેન પાણી પીવા ગયો છે. જોઈ લો, પીવે પાણી અમારી જેમ. તો મળીએ નવા દિવસ સાથે, નવા વ્લોગ સાથે. નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામે રામ ડાયરાને જય દ્વારકાધીશ.